જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે તમારા બધાયનું અમારા એક નવા બ્લોગમાં. ને અત્યારે જો સવારમાં બ્રશ કરવા મળ્યા છે, બધા બધા વહેલા જાગી ગયા છે. પથારી ઉપડવા મળી છે. તમારા મમ્મી કે શું કયો માં? હા, તો આ નકર દસ વાગ્યા અગિયાર વાગ્યાનો ટાઈમ છે વેકેશનમાં, એ વહેલા જાગી ગયો. મારી મમ્મી જો પાણી ભરે છે. મસ્ત મજાની ગુલાબી ગુલાબી સવાર પડી ગઈ. ઠંડી છે હમણાં તો, એટલે જ મસ્ત.
દસ તારીખે જવાનું છે, ત્રણ ચાર દી રોકાવાનું.
આ જો બેનું કામ કરે છે. હાલો નાસ્તો કરી આવીએ.
મારે જવાનું છે, પછી મહા મહિનામાં જવાનું.
હું બધું આપી દીધું. આવશે
દહીં.
સહી.
દહીં દહીં.
દહીં સા સા લાવ, દહીં ન હોય ચાલે, સા હોવો જોઈએ.
હમ.
હા હમ સા ન કહેવાય ને.
નહીં, જય માતાજી, જય માં મોગલ. હાલો નાસ્તો કરવા બધાય. મારા કારખાને જવાનું છે.
હા કે છે બોલ તો.
કારખાને કારખાને જવાનું છે.
હમ હા તો કારખાને જવાનું છે. કાલ તો કઈ ગયા નહીં. હાલ જવાનું થાય તો હજી કંઈ નક્કી નથી, એટલે ફાઇનલ તમને નથી કહેતો. તમે નકર પાછા બ્લોગમાં બેઠા રહીશ. હા એ બધું છે ને. હાલ તો નાસ્તો કરી લે. આઠ વાગી ગયા અને હજી કંઈ કારખાને જવાનું નક્કી નથી કર્યું. આ જો અત્યારમાં માંડવી ખાવા બેઠી ગઈ. વાહ, એટલી ફોલી ફોલીને બધી તો શું કરે, બધી ફોલાઈ જશે.
માંડવી ખાવ. ફોલું છું. જેટલી ફોલાય એટલી ફોલવા લાગે ને.
એટલા દાણા કાઢ્યા છે ને આ બધી બાકી છે ને આમાંથી કાઢતી જાય છે થોડી થોડી. આવું કામ હોય આનું બધું. હા હમ તો કારખાને જવાનું થાય, એટલે ફોન આવશે તો જવાનું થશે. એટલે કારખાને આવી ગયા અને જો આ બધા કારીગરોના ટેબલ બહાર પડ્યા છે. હજી અંદર ત્રણ કારીગર આવ્યા છે. તળિયાના ચાલુ થઈ ગયા છે. હા, ત્રણ જણા આવી ગયા છે. આ અમારા જયંતિભાઈ આવ્યા છે તળિયાના હીરા ઉતારવા. હા, એક લોટ બનાવ્યો કે કે હીરો?
પેલો હીરો બનાવું, પેલો હીરો.
હે આજથી શુભ શરૂઆત કરી દીધી. આ ગાળો ખાલી લેડીઝ ગાળો ચાલુ કર્યો અને આ ગાળો બંધ છે હજી, જેન્ટ્સ કોઈ આવ્યા નથી. આ બધા જો એક એક લોટ લઈ લીધો ત્રણ કારીગરોએ. આ બધું બંધ, આ બધું ચાલુ કરવાનું છે. અમારે શેઠ જો અહીંયા આટા મારે. શું કયો શેઠ?
હા, સુનીલભાઈ, કારખાનું ચાલુ કર્યું છે. હવે તળિયાના કારીગર આવે એના ઉપર આધાર.
કયાના કારીગર શરૂઆત થઈ ગઈ કાચ ફૂલ કરી દેવાનું.
કારખાનું ફૂલ કરી દેવાનું છે આપણે.
શેઠનું એવું કેવું છે કે આપણે કારખાનું ફૂલે ફૂલ કરી દેવાનું છે. આ જો અમારા ગામનો ટાવર, બે ટાવર નખાઈ ગયો અમારા ગામમાં, પેલા હતા નહીં.
ધીમે ધીમે ગામ પ્રગતિ કરે છે હવે. ટાવર ને બધું આવી ગયું છે. બધા થઈ ગયા ને જો આજે કેટલા હીરા બની નાખ્યા?
એ ખબર નથી કેટલા બનાવ્યા.
વીસ બની ગયા છે, પંદર વીસ
ત્રણ લોટ બનાવ, ત્રીજો લોટ.
ત્રણ લોટ. આણે ત્યાં કેટલા બનાવ્યા?
બે હજાર બે.
વીસ. હા, પંદર ના વીસ બનાવી નાખ્યા. કારખાનું એમને હાલે છે. ઓલા ગળા એક કારીગર આવી ગયો. હા, બાર વાગી ગયા ને જોવા એક કારીગર ઊભું થવાનું નામ નથી લેતા. આ એક નવો કારીગર છે અમારા જયંતિભાઈ. તેર બોય ચોટી ગયા. ભૂખ કાઢી નાખવાની છે હમણાં. જો કટોરા જો કેમ હાલે ખાલી તમે એ જોઈ લો એટલે તમને ખબર પડી જાય. લોટ ક્યાં બધા હીરા લેવા દેવાના છે. હા, શેઠને દેવાના અહીંયા. હાલ તો ખાવા જવાનું છે. હાલ આ લોટ રહેવા દે. આ બે લોટ ભરી લીધો. અને લઈ જાઓ. આ બધું બંધ કરો. અંબા છે કે
બપોરે પંખો કરવાનું છે. હા, બાર. અરે સ્વેટર નથી લેવા.
લઈ લે. હા, તો હવે આ બધા કાર્યક્રમ બેને ચાલુ હતો તળિયા તળિયાવાળાને. હવે બેન લઈને જાવ ઘરે. આ જો અમારે ભાઈ, કેવીક મજા આવી? પહેલો દિવસ હતો તે. હા, કેવીક મજા આવી હતી તને?
મન નો મજા આવી.
કેવો કર્યો પહેલો દિવસ? કંટાળો આવે ને તને એટલે. હાલો તો ઘેર જઈએ. બાર વાગી ગયા, ઘેરે આવી ગયા અને જો જમવા બેઠી ગયા છે. અને જમવામાં છે આજે રીંગણા બટાકાનું શાક, છાશ, રોટલો અને ડુંગળી ને બટેકા આવી રીતના નાખેલા છે કે મેં તો નથી લીધા. જો આખા બટેકા અને રીંગણા આખા. આપણે બટેકા કંઈ ખાતા નથી એટલે બધા, એટલે મારો દીકરો રીંગણા ખાવાનો હોય. ના બબલું ચોકડી. જો અમારે જયંતિભાઈ બધા બેઠી ગયા. બની કેની વાઈટે છે હવે?
બબલાની હોય બબલા.
હે, બબલાની વાઈટે બેઠી છે. આપી ગયો ને આને તો સારું કરી દીધું. ભૂખ આને બહુ લાગે અમારે. હા,
તમે મને કીધું ને કે શરીર ઓછું કરે એટલે વધારવાનું છે.
વધારવાનું છે. હાલો તો હવે જમી લઈએ. તો કારખાનેથી તો ઘેર આવી ગયા. બપોર પછીનું કઈ શૂટ નતું કર્યું એટલું બધું. ને આ જો મારા મમ્મી માંડવી વીણવા આવી ગયા છે ને સવારના, એટલી ને આ એક બાસકા જેટલી છે કામી, એટલે માંડવી વીણવા લાવે. કેવી માંડવી છે? હે, હમ જો આ સવારના આવી ગયા હતા એટલી વીણીને લેવા. તો સાંજનું જમવાનું તૈયાર થઈ ગયું છે. તો મસ્ત મસ્ત ભજીયા બની ગયા છે. અને આ તમને કદાચ મેથી લાગતી, પણ આ મેથી નથી, આ પાતરા નાખેલા છે, પાતરાના પાંદડા. અને આ બટેકા પૂરી. આમાં નકરો ચણા નથી, આ બધો મસાલા સાથે જ કરેલી છે આવી રીતની. એટલે બધા કોઈ કોમેન્ટ ન કરતા કે આ ન હોય એમ.
એટલો લોટ છે. આ ફૂલ તીખા મરચાના છે, સ્પેશિયલ મારા માટે. હા, જો આ બનાવે છે. હું કેટલું કર્યું?
થોડુંક.
થોડુંક. હવે એક ચલો, એક ઘણ થાય કે બે?
બે.
બે ઘણ છે ને, જો એટલે પૂરી છે. ભાઈ છે, દૂધ આવી જાય એટલે જમી લે. હવે મારા મમ્મી ઊભા રહી ગયા. સા મેં કે આમ ઓલા સોલા પર શા બને છે, પાણી ગરમ થાય કે આમાં. તો જમીને ઊભો થઈ ગયા છે અને આજનો વિડીયો બસ અહીંયા સુધી. વિડીયો કેવો લાગ્યો તમને જરા કોમેન્ટમાં કહી દેજો. વિડીયો સારા લાગતા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળીએ ફરી એક નવા અને મસ્ત મજાના વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય મા મોગલ.